નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જિલ્લા કલેક્ટર શ્રી કે સી સંપટના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી સભાખંડ ખાતે જિલ્લા કક્ષાની પ્રી મોન્સૂન પ્રિપેર્ડનેસ બેઠક યોજાઈ. આગામી ચોમાસું બે હજાર ચોવીસની પૂર્વ તૈયારીઓ સંદર્ભે જરૂરી માર્ગદર્શન આપી વિગતવાર સૂચનાઓ આપતા જિલ્લા કલેક્ટર શ્રી કેસી સંપટ. ભયજનક બની શકે તેવા જર્જરિત મકાનો, સ્ટ્રક્ચર, હોર્ડિંગ્સનો સર્વે હાથ ધરી ઉતારી લેવા સૂચના આપી. વૃક્ષો ટ્રીમ કરાવવા, જર્જરિત વીજપોલ, વાયરો અને ટ્રાન્સફોર્મરનું ચોમાસા પૂર્વે રિપેરિંગ કામ પૂર્ણ કરવા જણાવ્યું. નુકસાનીના સંજોગોમાં તાત્કાલિક સહાય ચૂકવવા દરેક તાલુકાઓમાં સર્વે ટીમની રચના કરાશે. ચોમાસાને ધ્યાને રાખીને દરેક તાલુકા માટે તાલુકા ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્લાન તૈયાર કરવામાં આવ્યા. સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર શ્રી કેસી સંપટના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી સભાખંડ અને જિલ્લા કક્ષાની પ્રી મોન્સૂનની પ્રિપેર્ડનેસ બેઠક યોજાઈ. બેઠકમાં જિલ્લા કલેક્ટરશ્રીએ ઉપસ્થિત સર્વે અધિકારીશ્રીઓ પાસેથી આગામી મોન્સૂન બે હજાર ચોવીસની પૂર્વ તૈયારીઓ સંદર્ભે વિગતો મેળવતા જરૂરી માર્ગદર્શન સૂચના આપ્યા હતા. જિલ્લા કલેક્ટરશ્રીએ ચોમાસાની શરૂઆત થાય તે પહેલા ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્લાન અંતર્ગતની તમામ વ્યવસ્થાઓને તંત્ર ચોકસાઈપૂર્વક ગોઠવાઈ જાય તે બાબત પર ભાર મૂકતા ભારે પવન, વરસાદની સ્થિતિમાં ભયજનક બની શકે તેવા હોર્ડિંગ્સને જર્જરિત મકાનો, સ્ટ્રક્ચરનો સર્વે કરી જરૂર જણાય ઉતારી લેવા સહિતની કામગીરી હાથ ધરવા સંબંધિત અધિકારીશ્રીઓને સૂચના આપી હતી.